હાય ફ્રેન્ડ, સવારના નાસ્તામાં ગમે એટલી વેરાયટી કેમ ના હોય, સાચો આનંદ અને તૃપ્તિ કંઈક દેશી નાસ્તાથી જ મળે. તો આજે આપણે બનાવીએ બધાને દાઢે વળગે એવો અને શિયાળામાં તો ખાવાની મજા પડી જાય એવો વઘારેલો બાજરીનો રોટલો. આપણે નોર્મલી જે વઘારેલો રોટલો બનાવીએ છીએ તે લંચમાં કે ડિનરમાં લેતા હોઈએ છીએ, પણ આ વઘારેલો રોટલો આપણે સવારે નાસ્તામાં લઈ શકીએ એ રીતે બનાવીશું. તો એક નંગ બાજરીનો રોટલો લીધો છે, એને તોડી લેવાનો છે હાથેથી આ રીતે. તો એનો મીડિયમ એવા ભૂક્કો કરી લેવાનો છે. હવે કડાઈમાં બે ટીપડી તેલ ગરમ કરવા મૂકીએ. અહીંયા અડધી ટીસ્પૂન રાઈ અને અડધી ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. તો એક રોટલાના માપથી આ માપ લઈ રહી છું હું. અહીંયા બે ચપટી હિંગ નાખીશું. રાઈ જીરું ક્રેકલ થાય એટલે એની અંદર એક ટીસ્પૂન આદું, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીએ. સાંતળી લેવાની છે ધીમા તાપે. તો અહીંયા સતળાઈ ગઈ છે. હવે એની અંદર એક નાની સાઈઝની ડુંગળી ઝીણી કટ કરીને લીધી છે, એડ કરી લઈશું. એને પણ સાંતળી લેવાની છે. તો સૂકી ડુંગળી લીધી છે અને લીલી પણ લેવાની છે, એ એક નંગ લઈશું. લીલી ડુંગળી ઝીણી સમારીને લીલા પાન સાથે લીધી છે, એ એડ કરી લેવાની છે. સાંતળી લઈશું. તો અહીંયા ડુંગળીની કચાશ ઓછી થઈ ગઈ. હવે એની અંદર આગળની પ્રોસિજર કરી લઈએ. તો અહીંયા કેપ્સિકમ લીધું છે, જે મેં પા કપ જેટલું સમારીને લીધું છે. સાંતળી લઈશું. તો કાચું પાકું સંતળાય એટલે એની અંદર આપણે અહીંયા ટામેટું ઝીણું કટ કરીને લીધું છે, નાની સાઈઝનું, સાંતળી લઈશું. હવે આમાંથી તેલ છૂટું પડે એટલે આપણે મસાલા કરી લેવાના છે. ટામેટું જલ્દી ચડી જાય એ માટે ચપટી મીઠું નાખીએ. તો અહીંયા પા ટીસ્પૂન મીઠું નાખ્યું છે. બીજું આપણે પછી એડ કરીશું અને રોટલામાં પણ હોય છે એટલે એ રીતે તમારે મીઠું નાખવાનું રહેશે. તો અહીંયા ટામેટું થોડું ચડી ગયું છે, તેલ છૂટું પડવા માંડ્યું એટલે આપણે અહીંયા લાલ મરચું પાવડર એડ કરીએ. અડધી ટીસ્પૂન કરતાં થોડોક વધારે લીધો છે, પોણી ટીસ્પૂન જેટલો. ધાણા જીરું પાવડર અડધી ટીસ્પૂન. અહીંયા હળદર લીધી છે અડધી ટીસ્પૂન કરતાં થોડી ઓછી અને અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું મીઠું નાખ્યું છે. હવે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી અને રોટલો એડ કરી લઈએ.
તો આ બધો જ રોટલો એડ કરી અને મિક્સ કરી લઈશું. તો આ માપ સાથે તમે વધારે વ્યક્તિ માટે વધારે રોટલાનો ભૂક્કો કરી અને બનાવી શકો છો. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી અહીંયા ફ્રેશ લીલા ધાણા એડ કરીએ અને નાની સાઈઝનું લીંબુનો રસ અડધું નંગ એડ કરીશું. નીચોવી લઈએ લીંબુને. તો આ ગરમા ગરમ ખૂબ જ સરસ લાગે છે. મિક્સ કરી અને હવે આપણે સર્વ કરીએ. તો આ રોટલો એમનેમ બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો અને એમનેમ ખાવાની સવારે ખૂબ જ મજા પડી જાય એવો વઘારેલો બાજરીનો રોટલો તૈયાર થઈ ગયો છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે બાજરીનો વઘારેલો રોટલો તમને કેવો લાગ્યો.